Rajula ખાતેની સિવિલ હોસ્પીટલમાં ફરજ બજાવતા આઉટસોર્સ વિભાગના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા, મેનેજમેન્ટ ખોરવાયું. રાજુલા ખાતેની સરકારી હોસ્પિટલમાં ચુમ્માલીસ જેટલા આઉટસોર્સ કર્મચારીઓ ફરજ બજાવે છે. એલઓસી સંસ્થા આ કર્મચારી પાસેથી દર વર્ષે લાખો રૂપિયાનું ઉઘરાણું કરી શોષણ કરી રહી હોવાનો આક્ષેપ સાથે આઉટસોર્સ કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા અને સંસ્થા સામે પોલીસ કેસ કરવાની આપી ચીમકી. આઉટસોર્સ કર્મચારીઓની હડતાલને લઈને હોસ્પિટલ કામગીરીમાં ભારે અસર પહોંચી.
અને બધાને એક એકને બોલાવે છે કે એ એને નથી કોઈ અમને પહોંચ આપતો અને નથી એ રીતે એના ખાતા નંબર, જેથી કરીને અમે એના ખાતામાં નાખીએ. એ રીતે એને કે અમને ખાનગીમાં એક એકને બોલાવી અને રૂબરૂ પૈસા માંગે છે. અને એને એવું હોય તો અમે પૂછ્યું કે આ પૈસા કદાચ પાછા મળે, કે ના ના, કે તમે મેં લીધા નથી અને તમે દીધા નથી, એ રીતે જ ગણવાનું. આ રીતે એને ખુદ યોગે યોગેશભાઈ જોશી કરીને છે હિન્દીવાળા, એને આ રીતે કરેલું છે. અને આ વખતે બીજું વર્ષ એનું શરૂ થયું તો શરૂઆતમાં એને પાછી ફરીથી આ રીતે અમને બધા બોલાવે છે વેરિફિકેશન ખોટી રીતે, અને ખોટી રીતે ભૂલો કાઢી અને ફરી પૈસાની ઉઘરાણી કરી છે. એમાં વીસ વીસ થી માંડીને ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર સુધીની ઉઘરાણી એને કરેલી. તો આ વખતે અમે કોઈ આપવા તૈયાર નથી, તો અમને સસ્પેન્ડ કરવાનું ચાલુ કરી દીધું છે. પાંચ માણસોને સસ્પેન્ડ કરી દીધા છે, જેથી કરી અમે અત્યારે આજે હડતાલમાં બેઠા છીએ. તો આ હડતાલ એ માટે છે કે એ માણસોને ફરીથી લઈ લે પાછા. અમે આઠ દસ વર્ષથી અહીંયા નોકરી કરીએ છીએ. જો આ રીતે જે એજન્સી કરતી તો એ એજન્સીને રદ કરો એવી અમારી માંગણી છે.
તો વરસ દિવસથી હાલતું હતું, વરસ દિવસથી હાલતું હતું.
એક વર્ષ
અમે એક વખત ફી આપી, પાછી ન આપવાની ના ના મોકલાવી તો એ લોકો એમને કે છૂટા કરી દેશું એવી રીતની ધમકી આપે.
પાંચ જણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
ને અત્યારે પાંચ જણાને સસ્પેન્ડ કર્યા છે, એને પરત લે એવી અમારી માંગણી છે. અમે નાના કર્મચારી છે તો અમને આ લોકો હેરાન કરે છે ને ખોટી રીતે બોલાવે.
વીસ વીસ હજાર ને ત્રીસ ત્રીસ હજાર માંગે છે અમારી પાસે.
એટલે ફી આપો છો એટલે શેની ફી આપો છો તો એનું કઈ રિસીપ્ટ આપે છે કઈ?
નહીં, કોઈ વસ્તુ નહીં.
કાંઈ કાંઈ આપતા
ફી શેની માંગે છે?
અહીંયા બોલાવી
ના બોલાવીને મોબાઈલ
તમારા પગારમાંથી માંગે છે?
હા, એ કે તમારે નોકરી કરવી હોય ને તો તમે અમને ફી આપો એમ કે.
પગારમાંથી નહીં, અલગથી
ફોનમાં નહીં, કહેવાયમાં નહીં, ઓનલાઈન નહીં, કઈ પણ
અમને ને પેલા બોલાવે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન ની બહાર ને બોલાવે છે, ડોક્યુમેન્ટ જોતાય નથી. પછી અલગથી બોલાવી ફોન બહાર કઢાવી લે છે ને પછી ફી માંગે છે.
હાલો, અવાજ કરો.
યોગી.
હું એડવોકેટ અરવિંદભાઈ ખુમાણ રાજુલાથી બોલું છું. રાજુલાના સરકારી દવાખાનાની અંદર ચુમ્માલીસ જેટલા વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ એટલે કે મજૂરો કામ કરે છે. આ એલઓસી સંસ્થા હેઠળ આઉટસોર્સમાં કામ કરતા કર્મચારીઓ છે. એ લોકો આજે હડતાલ ઉપર બેઠા છે. એલઓસી સંસ્થા જે છે એ મજૂરો પાસેથી વર્ષે દસ લાખથી પણ વધારે રકમ ઉઘરાવી ઉઘરાવવાનો પ્રયત્ન કરી રહી છે અને જે કર્મચારીઓ પૈસા નથી આપતા એમને છૂટા કરવામાં આવે છે. અમદાવાદ પણ એકલા બહેનોને બોલાવવામાં આવે છે અને અમે જે વકીલ તરીકે હું એમની સાથે છું અને આવનારા સમયમાં આ જે સંસ્થા છે સસ્પેન્ડ કરવામાં આવે એની અમે રાજ્ય સરકાર આગળ માંગણી કરવાના છીએ અને પોલીસ પર ફરિયાદ કરવાના છીએ કે એમણે જે બહેનો પાસેથી, ભાઈઓ પાસેથી જે નવ લાખ રૂપિયા પડાવવાનો જે પ્રયત્ન કર્યો છે, જે માંગણી કરી છે, એની પણ અમે ગુનો દાખલ કરાવવાના છીએ.
હું doctor H M Jethwa, in charge superintendent, Rajula S D H. હાલમાં અત્યારે જે આઉટસોર્સ કર્મચારી છે આપણે હોસ્પિટલની અંદર, ચાલીસથી પિસ્તાલીસ જણાનો છે સ્ટાફ, એ અત્યારે એમાંથી ચાલીસેક જણા હડતાલ ઉપર ગયા છે અને આઉટસોર્સ એજન્સીની સાથે એમને કોઈ મતભેદ કોઈ પણ બાબતમાં છે એ બાબતમાં, અને વર્ગ ચારના મોટા ભાગના એમાં આઉટસોર્સમાં જ આવે છે, એટલે હડતાલ ઉપર ગયા છે. આજે પહેલો દિવસ છે અને આજના દિવસની જ હડતાલ કરવાના છે એવું લેખિતમાં આપ્યું છે. હડતાલના હિસાબે થોડુંક હોસ્પિટલનું મેનેજમેન્ટ મારે જોવું પડે, કારણ કે વર્ગ ચાર છે એ બધા ક્લીનનેસ માટે હોય છે, એટલે આજે તો કોઈ પ્રોબ્લેમ નથી હજી પહેલો દિવસ. અને બાકીના જે વર્ગ ત્રણના નર્સિંગ સ્ટાફ કે જે કોઈ છે એમાં તો મારે રેગ્યુલરથી સ્ટાફ ભરેલો છે, ફાર્માસિસ્ટમાં ભરેલો છે, લેબટેકમાં ભરેલો છે, એટલે લેબોરેટરી, પછી દવા બારી, કેસ બારી, દર્દીને સારવાર, ઇન્ડોર, ઓપીડી એ બધાનું મેનેજ થઈ ગયું છે અત્યારે તો. અને જો વધારે હડતાલ ચાલુ રહે તો વર્ગ ચાર જે છે એ ટોટલી આઉટસોર્સથી છે, એટલે ક્લીનનેસ અથવા તો એમાં જો પ્રોબ્લેમ થાય અને ગંદકીના થર પણ જામી શકે. એટલે મારી એવી લાગણી છે ક્લાસ ફોરને પણ અને એજન્સીવાળાને મેં વાત કરેલી છે કે આનું જે કાંઈ તમારે બેનની વચ્ચે પ્રોબ્લેમ હોય એનું વહેલામાં વહેલી તકે સમાધાન કરી લો, જેથી હોસ્પિટલના મેનેજમેન્ટના કોઈ અથવા તો કામગીરીમાં કોઈ વિક્ષેપ ન થાય.